તલોદ તાલુકાના ઉજેડિયા ચોકડી પાસે ભારતીય જનપરિષદના લોકસભાના ઉમેદવાર રાકેશ સિંહ ઝાલાના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું તલોદ તાલુકાના જોડાજીના મુવાડા ગામના વતની રાકેશસિંહ મહોબતસિંહ ઝાલા સાબરકાંઠા જિલ્લામાં ખૂબ જ ખ્યાતિ પામેલા છે જિલ્લાના અનુભવી અને જનસંપર્કમાં અગ્ર સ્થાન ધરાવે છે સાબરકાંઠા જિલ્લા વર્ષોથી જનસેવા કરતા આવ્યા હોવાથી જિલ્લાના ગામે ગામમાં તેમની લોકચાહના ખૂબ જ સારી હોવાથી ભારતીય જનપરિષદ પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભામાં ઉમેદવારી નોંધાવી છે આજે તલોદ તાલુકાના ઉજેરિયા તલોદ ચોપડી પાસે તેમના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું ગુજરાત પ્રદેશ પ્રમુખ સૌરભકુમાર પટેલ અને રાષ્ટ્રીય પ્રમુખ અનિલભાઈ ચતુર્વેદી તેમજ ભારતીય જનપરિષદ પાર્ટીના વિવિધ હોદ્દેદારો તેમજ આ વિસ્તારના મતદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા સૌના સાથ તેમજ સૌના સહકારથી ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક ધામધૂમથી સૌના સાથ સહકાર કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું મતદારોએ જણાવ્યું હતું કે રાકેશ સિંઘ તું માગે બઢોહમ તુમ્હારી સાથ હેના નારા સાથે તેમને વધાવી લેવામાં આવ્યા હતા તલોબ તાલુકાના ઉજેડિયા ચોપડી આજે પાંચ વાગે ભારતીય જનપરિષદ પાર્ટીના ઉમેદવાર રાકેશસિંહ ઝાલાનો કાર્યાલયનો શુભ પ્રારંભ કરવામાં આવ્યો પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ હરસોલી દહેગામ જિલ્લો ગાંધીનગર હું ઝાલા રાકેશસિંહ મહુભાઈ ગામ જોડાઈને મુવાડા તાલુકા તાલુક જિલ્લો સાબરકાંઠા હું સાબરકાંઠા પાંચ લોકસભાના અરવલ્લીના ઉમેદવારી કરી છે અત્યારે હાલ અમે કાર્યાલય બનાવી છે ઉજરિયા ચોકડી અત્યારે હાલ મોટી સંખ્યામાં અત્યારે હાલ બધા અમારા કાર્યકરો સાથે ઓપનિંગ કરી અને ઉદઘાટન છે અત્યારે હાલ બરાબર તો અમારી જે જાનમી છે ના ઉત્સાહથી આજે અમે બરોબર એકતા અને જે નવી સ્વચ્છ નવી ઉડાન સાથે ભારતીય જનપરિષદ પાર્ટીમાંથી અમને જે અત્યાર હાલ અમને જે ચાન્સ મળે છે એમાં અમે ફૂલ સપોર્ટ કરશું અને અમારા પાર્ટી વતી જેટલી બનશે એટલી મહેનત કરશું બરાબર અમારા વતી પ્રમુખ શ્રી સૌરભભાઈ પટેલ પણ હાજર છે એ પણ કહેશે બે બરાબર આજરોજ તાલુકો સાબિત હતા ઉજેડિયા ચોકડી પાસે ભારતીય જનપરિષદ પાર્ટીના અમારા સ્થાનિક અને લોકપ્રિય ઉમેદવાર એવા રાકેશસિંહ ઝાલા જેઓ ચૂંટણી પ્રચાર અર્થે કેટલા લાંબા સમયથી સંગઠનમાં આજુબાજુના ઘણા વિસ્તારના ખેડૂતોના સ્થાનિક પ્રશ્નો ઉઠાવતા હતા વર્ષોથી ખેડૂતોના ટચમાં પોતે ખેડૂત પુત્ર તરીકે સ્થાનિક લેવલે ગ્રાઉન્ડ લેવલે ઝીરો જીરો કામ કરતા એવા સ્થાનિક કાર્યકર્તાને અમે અમારી ભારતીય જનપરિષદ પાર્ટીના મેન્ડેટ ઉપર પાંચ સાબરકાંઠા લોકસભાની ઉમેદવારી તરીકે એમને ટિકિટ આપી જે ઉત્સાહ સાથે પ્રચાર અર્થે લાગેલા હતા આજ રોજ જેમનું સાબરકાંઠા જિલ્લાનું મધ્યસ્થ મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ જેમાં આજુબાજુના ગામડા તથા નાના મોટા સામાજિક આગેવાનોએ મોટી સંખ્યામાં સપોર્ટ જાહેર કર્યો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આજે મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કર્યું એ ઓપનિંગ સાથે લોકોની જનમેદની તેમજ એમના સપોર્ટ અને ગામે ગામે એમના પ્રવાસના સપોર્ટના અને એમના સમર્થનમાં અમને અમને એવું લાગે છે કે આવનારા સમયમાં રાકેશસિંહ ઝાલાનું જંગી અને સ્પષ્ટ બહુમતી સાથેનો વિજય મળશે એવી આશા સાથે હું એડવાન્સમાં ભારતીય જનપરિષદ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે એમને અભિનંદન પાઠવું છું અને આશીર્વાદ આપું છું કે જેઓ જંગી બહુમતીથી સાબરકાંઠા લોકસભામાંથી વિજય બનશે ભારત માતા કીજે